ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આજે એક નવા પ્રકારના વિષયની સાથે સત્સંગ કરીશું અને એ વિષય અને એ સત્સંગ છે કે આ વખતે જે 3 માર્ચે ચંદ્રગ્રહણ થવાનું છે એની 12 રાશિઓ ઉપર શું થશે, એમાંથી કઈ રાશિ માટે એ શુભદાયી રહેશે, કઈ રાશિ માટે અશુભ રહેશે, આદિ આદિ આપણે જેટલું પણ છે હું તમને વિસ્તૃત નહીં પણ બહુ સંક્ષિપ્તમાં તમને કહીશ કે તમારી રાશિ માટે આ ગ્રહણ કેવું રહેશે અને આપણે કદાચ શું સાવધાની રાખવી જોઈએ. જો તમને આજનો આ સત્સંગ નવો વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ તો જેમ આપણે બધા જાણીએ છીએ કે આ વખતે 3 માર્ચ 2026 ચંદ્રગ્રહણ રહેવાનું છે. હવે એ જે ચંદ્રગ્રહણ છે એ સિંહ રાશિમાં થવાનું છે અને સિંહ રાશિમાં થવાવાળું આ જે ચંદ્રગ્રહણ છે અધિકતર રાશિઓ માટે થોડું સારું નથી. હું જેમ કે શરૂઆત કરું કે મેષ રાશિથી, મેષ રાશિવાળા જાતકોએ આ વખતે આ જે ચંદ્રગ્રહણ છે એ વિદ્યા હાનિ કરવાવાળું છે, શારીરિક પીડા આપવાવાળું છે અને કોઈ પણ પ્રકારે અશાંતિ રાખવાવાળું આ ચંદ્રગ્રહણ મેષ રાશિના જે જાતકો છે ચંદ્ર રાશિ પ્રમાણે એ રહેશે. વૃષભ રાશિવાળા જે છે એ લોકો પોતાના માતા પિતાને કષ્ટ આપી શકે છે અથવા એક યોગ સંયોગ આપણે કહીએ તો માતા પિતા માટે કષ્ટદાયી રહેશે અને શારીરિક પીડા અને એમાંથી પણ શરીરના કોઈ અંગ, એક અંગની પીડા થવાની સંભાવના રહેશે વૃષભ રાશિવાળા માટે. એ રીતે મિથુન રાશિવાળા માટે આ જે છે ચંદ્રગ્રહણ એ ખૂબ સારા સમાચાર સાથે છે. ધનલાભ થઈ શકે છે, કોઈ આકસ્મિક રીતે એમને સારા સમાચાર જે ધનથી સંબંધિત હોય એ પ્રાપ્ત થઈ શકે છે. કર્ક રાશિવાળા જાતકો માટે આ જે ચંદ્રગ્રહણ છે એ ધનનું આર્થિક રીતે નુકસાન કરવાવાળું સાબિત થઈ શકે. સિંહ રાશિવાળા જે જાતક છે એ લોકોએ તો અવશ્ય થોડું સાચવવાનું રહેશે, જેમ કે પોતાની આંખ ખાસ કરીને સાચવવાની છે. સિંહ રાશિવાળા જાતકો જે છે એમને પણ શારીરિક કષ્ટ પીડા થવાની સંભાવના રહેશે, જેમ કે ગરમીથી સંબંધિત કોઈ રોગ હોય એ થવાની સંભાવના રહેશે. ટૂંકમાં એ લોકોએ થોડું ધ્યાન વધુ રાખવાનું રહેશે. કન્યા રાશિવાળા છે એ લોકોને પણ શરીરથી કષ્ટ થવાની સંભાવના રહેશે, ધનહાનિ થવાની સંભાવના રહેશે અને કોઈ પણ પ્રકારે અશુભ સમાચાર એમને પ્રાપ્ત થઈ શકે છે.
તુલા રાશિવાળા જાતકો માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ લાભદાયી રહેશે. આર્થિક રીતે, સામાજિક રીતે, પારિવારિક રીતે અને પોતાનો જો કોઈ વ્યવસાય કે વ્યાપાર છે તો એમાં એમને ખૂબ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. એ જ રીતે વૃશ્ચિક રાશિવાળા છે એ લોકો માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ સારું રહેશે. કામમાં વધારો થશે, વ્યાપારમાં વૃદ્ધિ થશે, કોઈ અટકેલા કામો હશે તો એ કામ થવાની સંભાવના રહેશે. ટૂંકમાં કાર્યની સિદ્ધિઓ એ પ્રાપ્ત કરી શકશે. ધન રાશિવાળા જે છે એ લોકોએ પોતાના મનને વધુ અશાંતિ આપશે, એટલે કહેવાનો અર્થ છે કે ધન રાશિવાળા માટે આ ચંદ્રગ્રહણ શુભ સમાચાર નથી લાવતું, અશુભ રહેશે. એટલે કે શારીરિક પીડા, માનસિક પીડા, આ જે બધું છે એનું થોડું ધ્યાન રાખવાનું રહેશે. એ રીતે મકર રાશિવાળા છે એ લોકોએ ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. એ લોકો માટે તો એક ઘાતક સ્વરૂપ આ ચંદ્રગ્રહણ રહેશે. શારીરિક પીડા છે, પગની પીડા છે, આંખોની પીડા છે, માથાનો દુખાવો છે, આ બધું જે છે મકર રાશિવાળા જાતકોને થઈ શકે છે. કુંભ રાશિવાળા જે લોકો છે એ પોતાના ઘરમાં સ્ત્રી હોય, માતા હોય કે બહેન હોય, સ્ત્રીઓને સંબંધિત કુંભ રાશિવાળા માટે આ જે ગ્રહણ છે એ કષ્ટ આપવાવાળું રહેશે. અને મીન રાશિવાળા માટે આ જે ગ્રહણ છે ખૂબ જ સારા સમાચાર લઈને આવશે. આકસ્મિક સારા સમાચારો પ્રાપ્ત થશે, આકસ્મિક ધન આદિની પણ પ્રાપ્તિ થઈ શકે છે. તો આ જે ચંદ્રગ્રહણ છે આમાં તમારી રાશિ પ્રમાણે તમને શું અનુભવ કદાચ થઈ શકે છે, કારણ કે આ જસ્ટ એક બેઝિક એન્ડ જનરલ પ્રિડિક્શન છે અને એ પણ આ ચંદ્રગ્રહણના આજુબાજુના સમય સુધીમાં કઈ રાશિ માટે શું છે એ મેં તમને સંક્ષિપ્તમાં સત્સંગ કરાવ્યો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું ચંદ્રગ્રહણને જ સંબંધિત વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.